ડાકોર ઉમરેઠ રોડ પર આવેલા ભવન્સ કોલેજની પાછળ સોસાયટીઓમાં ચોરનો આતંક યથાવત. બીજી વાર ધરતી એક અને ધરતી બેમાં પાંચથી છ મકાનોના તૂટ્યા તાળા. બંધ મકાનોના તાળા તૂટ્યા છે. વારંવાર થતી ચોરીને લઈને સોસાયટીની એક મહિલાએ તો ટીવી ચેનલના માધ્યમથી સીધી ચોરોને અપીલ કરી છે. અલગ અલગ બંધ મકાનમાંથી તાળા તોડી એક લાખ ઉપરાંત મત્તાની કરવામાં આવી ચોરી. ખેડાના ઠાસરા તાલુકામાં આવેલા ડાકોર ભવન્સ કોલેજ પાછળ ધરતી એક અને ધરતી બેમાં ચોરીની ઘટના. શુક્રવારના રોજ ચૌદસની રાત્રે ચોરોએ ચોરી કરી પોલીસને ફેંક્યો પડકાર. સીસીટીવી હોવા છતાં પોલીસ હાથ પર હાથ ધરીને બેસી રહી છે. ધરતી એક, બે, ત્રણ સોસાયટીમાં સીસીટીવી હોવા છતાં સોસાયટીના આગેવાનો દ્વારા રિપોર્ટરને પોલીસની બીકના કારણે સીસીટીવી આપવાની ના પાડી હતી. પોલીસ ક્યાંક ને ક્યાંક ઊંઘતી ઝડપાઈ છે. પોલીસ પેટ્રોલિંગના દાવા પોકળ થઈ રહ્યા છે. પૂનમના દિવસે સવારે ચોરીની રિપોર્ટ લખાવા ગયેલા સોસાયટીના રહીશોને પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે હું દીવો અગરબત્તી કરી લઉં અને કચરા પોતું થઈ જાય પછી તમે આવો, તેવું ડાકોર પોલીસ સ્ટેશનમાં કહેવામાં આવ્યું. શું હવે ચોરને પકડવામાં આવશે અને ચોરીનો ભેદ ઉકેલાશે તે તો હવે સમય જ બતાવશે. આશિષ મહેતા, નડિયાદ.
જી બેન, આપનું નામ?
પરમાર હંસાબેન જગદીશભાઈ.
હંસાબેન, ક્યાં રહો છો?
ધરતી ટુમાં રહીએ છીએ અમે.
ધરતી ટુમાં વારંવાર ત્રણેય સોસાયટીમાં ચોરીઓ, શું કહેશો તેને લઈને?
બીજું તો શું કહેવાનું કે મતલબમાં ચોર અત્યારે જે તે ટાઈમે અંદર ઘૂસી જાય છે અને ઘર ઘરની વખરી બધું, ઘર વખરી બધું આમ તેમ બધું ફેદી નાખે છે. એટલે અમારી બધી મહિલાઓ તરફથી ચોરને એટલી જ વસ્તુ કહેવાની કે ઘર વખરી ખોટી ફેદી ના નાખે અને આવે તો ચોરી કરી અને વ્યવસ્થિત ગોઠવીને જતા રહે, બરાબર છે. પછી ખાલી ખોટા તાળા તોડે, તિજોરીઓ તોડે, એના કરતાં અમે ચાવીનું એડ્રેસ જ લખી દઈશું બહાર નેમ પ્લેટ આગળ જ, એટલે એમને ચાવી લઈ જઈને અને ખોટી મહેનત ના કરવી પડે, સીધા બ્લોક ખોલી અને ચોરી કરી અને શાંતિથી જઈ શકે, ખોટી મહેનત ના કરે.
તમે કઈ રીતનું બોર્ડ લગાવવાનું કહો છો ઘરની બહાર?
અમે એ તો એ રીતનું એડ્રેસ એમાં લગાવવાનું કહીએ છીએ કે ચાવી ક્યાં મૂકેલી છે તે એમને જાણ ખબર રહે કે ભાઈ આ જગ્યા પર ચાવી મૂકી છે, એ પ્રમાણે એનું એડ્રેસ લખીશું ચાવીનું. બીજું કે જે ઘર વખરી જે ચોરી કરવા માટે ફેદી નાખે એ ખોટું મહિલાઓને એમ કે મતલબમાં સવારે તો બધું ગોઠવવાનું હોય, એ ખોટું ટેન્શન, બચારા બૈરાન છોકરા હોય, આ તે બધું સાચવવાનું, એના કરતાં ઘર વખરી ગોઠવીને જાય તો ખોટું લેડીઝને તકલીફ ના થાય. બસ.